ઓય બીજી બધી રીલ જો માં આ જો એકતાલીસ હજાર પાંચસોમાં બે હજાર વીસના સાતમા મહિનાનું SPLENDOR + પોલીસ પટ્ટો સિલેક્ટેડ નંબર પંચાણું નવ્વાણું ત્રણ નવ આવે છે મિત્રો, ખાલી એકતાલીસ હજાર પાંચસોમાં. ફટાફટ રીલ જો ને સબસ્ક્રાઇબ કરતો જાઓ. Hello bro, happy birthday. મિત્રો પાર્ટી તમને દઈને એને જ દેજો હો મિત્રો, નકર પછી આવા જ કોરા જ આવે સવારમાંથી, સમજ્યા તમે? તમ તારે તમારી પાર્ટી તમારા ભાઈ તરફથી, મોજ કરો મિત્રો. આજે તમારા માટે બે હજાર વીસના સાતમા મહિનાનું પોલીસ પટ્ટો SPLENDOR છે હો મિત્રો, અને એકતાલીસ હજાર પાંચસો. ગુજરાત રખડો ને તોય ન મળે. એ તો એટલો તો તમને બી ખબર પડે કે આવા ભાવમાં કાંઈ પોસિબલ જ નથી. પણ અમુક એમ કહે છે કે ફેક રીલ છે, પ્લસ બીજું કે ખાલી ડીપી છે. ના, ડીપી નથી મારા કલેજા. એકતાલીસ હજાર પાંચસો આપને આખી આખી ગાડી જ દીજા, કોઈ એક્સ્ટ્રા ચાર્જ નથી. અને પ્લસ બીજી વસ્તુ, બંને ટાયર નવા છે, ગાડી સેલ્ફ સ્ટાર્ટ, જોરદાર કન્ડિશન, પોલીસ પટ્ટો, બે હજાર વીસના સાતમા મહિનાનું SPLENDOR છે મિત્રો. એ વન કન્ડિશનમાં ગાડી છે મિત્રો. અને એવું લાગતું હોય તમે તાર રૂબરૂ આવીને ચેક કરીને લઈ જાઓ મારા કલેજા. તમારો ભાઈ બેઠો જ છે જનતા ઓટો ઉના. નો મજા આવે તો યુટ્યુબ ચેનલમાં જા મારા કલેજા, એમાં જનતા ઓટો ટાઈપ કર, તમારો ભાઈ બેઠો જ છે.